વડોદરાના માંજલપુર હદ વિસ્તારમાં મામલતદારની કચેરી આવેલી છે, જ્યાં સરકારી કામકાજ માટે નાગરિકો આવતા હોય છે. ત્યારે મામલતદાર કચેરીની બહાર એજન્ટોનો રાફડો ફાટ્યો છે. આ એજન્ટો નાગરિકો પાસે મસમોટી રકમ લેતા હોય છે. આજરોજ Divyang Newsની ટીમનો કેમેરો ખુલતા જ એજન્ટમાં નાસભાગ મચી હતી. વડોદરા શહેરમાં વિવિધ જગ્યાએ સરકારી કચેરીઓ આવેલી છે, જ્યાં અનેક નાગરિકો સરકારી કામકાજને લઈને ધર્મના નામે ધક્કા પણ ખાતા હોય છે. વડોદરા શહેરમાં વિવિધ સરકારી કચેરીઓની બહાર એજન્ટોનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે. એક નાગરિકે Divyang News ટીમનો સંપર્ક કર્યો કે માંજલપુર મામલતદાર કચેરીની બહાર એજન્ટે ચૂંટણી કાર્ડ બનાવવા માટે 1500 રૂપિયા માંગ્યા હતા, જેમાં મારી પાસેથી 1000 રૂપિયા લીધા, પરંતુ ચૂંટણી કાર્ડ બનાવી આપ્યું જ નહીં. જેથી Divyang Newsની ટીમ ઘટના સ્થળે પહોંચતા એજન્ટોમાં નાસભાગ મચી. માંજલપુર મામલતદાર કચેરીની બહાર એજન્ટોએ જાણે પોતાનો અડ્ડો બનાવી દીધો હોય તેમ ચોક્કસ લાગી રહ્યું છે.
એ પેલી તો બેન તો ડુપ્લિકેટ છે કાર્ડ.
જી, આપનું શું નામ છે?
દિનેશભાઈ પરસોત્તમભાઈ વણકર.
અહીંયા કઈ જગ્યાએ હતા અને શું કામકાજ માટે આવ્યા હતા?
મામલતદાર કચેરી ચૂંટણી કાર્ડ બનાવવા આવ્યો હતો.
તો શું થયું અહીંયા આગળ? કેટલા લોકો બહાર બેસે છે, કેવું છે?
7થી 8 બે છે
કોણ જણ બેસે છે?
એજન્ટ.
પછી
એ બનાવવા માટે પૈસા 1000 રૂપિયા 1500 લે છે.
શું કહેશો આ બાબતે? શું કહેશો, તમને કેવું લાગે છે?
સાહેબ, આ ખોટું છે.
તમારી માંગ શું હતી? તમારે શું માંગ છે?
આ ના થવું જોઈએ.
જી, અત્યારે હાલ કહી શકાય કે કઈ જગ્યા છે અને શું કહેશો?
મામલતદાર કચેરી માંજલપુર છે અને ત્યાં આગળ આવી રીતે એજન્ટો બેસે છે અને ગેરમાર્ગે આવતા જતા અરજદારોને ગેરમાર્ગે દોરીને આવી રીતે પૈસા ભરે. જે કામ અહીંયાથી થતું નથી તે કામના પણ આવી રીતે પૈસા ઉઘરાવે છે. જે કામ ત્યાં લાગતી વળગતી ઓફિસ અને ગામડાનું કામ ગામડેમાં થાય છે, છતાં પણ અહીંયા આગળ આવી રીતે એજન્ટો ખોટી રીતે એ લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે.
મેં કહું છું આગળ મારી વાત, આ જે મામલતદાર કચેરી છે એની બહાર ને અંદર કેટલા એજન્ટો બેઠા છે?
અને
શું
8-10 એજન્ટો અને બાજુમાં દુકાનો પણ છે, જે ગેરકાયદેસર આવી રીતે સરકારી કામો માટેના બોર્ડ મારીને બેઠી છે અને એમનું ડાયરેક્ટ સેટિંગ હોય છે. પછી જાગૃતિ ઠાકોર નામની મહિલા એજન્ટ છે, તે અહીંયા આગળ લોકો પાસે ગેરમાર્ગે દોડીને આવી રીતે 5થી 7 હજાર રૂપિયા લોકો પાસે પડાવે છે.
એ બધું? તમે પણ એક એજન્ટ છો, શું કહેશો?
ના, એટલે હું તો અહીંયા આગળ લોકોને હેલ્પ કરવા જ બેસું છું. હે, લોકોને હેલ્પ કરીને આવી રીતે સાચું ગાઈડન્સ આપીને અમે એ કરીએ છીએ.
એટલે તમે નહીં લેતા એવું?
ના, એજન્ટ તરીકે હું કામ નહીં કરતો.
અંદર અધિકારીઓ કઈ લેશે?
હા, અધિકારીઓ તો પોતપોતાની રીતે બધા કરતા હોય, અધિકારીઓનું આપણને ખબર નહીં.
સવાર પડતા જ એજન્ટો મામલતદાર કચેરીની બહાર આવી જતા હોય છે, જેમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવાસના ફોર્મ ભરવા, રેશન કાર્ડ બનાવવું જેવા અનેક સરકારી કામકાજ એજન્ટો નાગરિકો પાસેથી મસમોટી રકમ લેતા હોય છે. જ્યાં એક એજન્ટને પૂછતા જણાવ્યું કે માંજલપુર મામલતદાર બહાર અને 7થી 8 જેટલા એજન્ટ છે, જે સરકારી કામકાજને લઈને પૈસા પડાવી રહ્યા છે. સાથે સાથે એવું કહ્યું કે દુકાનો પણ ગેરકાયદેસર છે, આ બધું ન થવું જોઈએ, બધું ખોટું છે તેમ જણાવ્યું હતું. હવે જોવું એ રહ્યું કે આવા એજન્ટો પર રોક લગાવવામાં આવશે કે પછી નજર અંદાજ કરીને તેરી બી ચૂપ અને મેરી બી ચૂપ કરીને નાગરિકો પાસેથી પૈસા પડાવવામાં આવશે. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.